ગુજરાતમાં જે રીતનું મતદાન થયું છે એ મતદાનની સાથે અનેક સવાલો પણ ઊભા થયા. કેટલાક વિસ્તારો એવા હતા કે જ્યાં આગળ વધુ મતદાન થયું તો કહેવામાં આવી રહ્યું હતું કે અહીંયા આગળ કોઈ એક ચોક્કસ પાર્ટી જીતે છે જ્યારે મતદાન વધારે થાય છે. કોઈક એવી બેઠકો હતી કે જ્યાં આગળ મતદાન ઘટી ગયું તો એક્સપર્ટ્સનું કહેવું હતું કે આ બેઠકો ઉપર જ્યારે મતદાન ઓછું થાય છે તો કોંગ્રેસ જીતતી જોવા મળે છે. હવે આમાં જેની ઠુમ્મરની પણ બેઠક છે, બનાસકાંઠાની પણ બેઠક એટલે કે ગેનીબેનની પણ બેઠક આવેલી છે, આણંદની અમિત ચાવડાવાળી પણ બેઠક છે. આવી અનેક બેઠકો છે જેનું ખુદ વિશ્લેષણ ન્યૂઝ એટીન ગુજરાતીએ પણ કરવાનો પ્રયાસ કર્યો અને કેટલાક એવા ચોંકાવનારા આંકડા પણ સામે આવ્યા કે જે એક્સપર્ટ્સ માની રહ્યા છે અથવા તો કહી રહ્યા છે. હવે એ બેઠકોની વાતથી શરૂઆત કરીએ. સૌથી પહેલી બેઠક છે અમરેલીની બેઠક, જેની ઠુમ્મરની બેઠક, જ્યાં આગળની પેટર્ન સમજવા જેવી છે, બહુ ઇન્ટરેસ્ટિંગ પેટર્ન છે. ઓગણીસો ને નવ્વાણુંની સૌથી પહેલા વાત કરીએ તો ઓગણીસો ને નવ્વાણુંની અંદર એનડીએની સરકાર હતી, ભાજપ જીતીને આવી ત્યારે વોટિંગ પર્સન્ટેજ હતા સુડતાલીસ પોઈન્ટ ચોસઠ ટકા. હવે જે બદલાવ આવે છે, ટ્વિસ્ટ ત્યારે છે કે જ્યારે મતદાન અહીંયા આગળ ઘટ્યું, એક વખત છેતાલીસ ટકા જેવું થયું તો કોંગ્રેસ આવી, ફરીથી મતદાન ઘટી ગયું તો અહીંયા આગળ ભાજપ આવી. એટલે કે મતદાન બે વખત ઓગણીસો નવ્વાણુંની કમ્પેરિઝનમાં બે હજાર ચારમાં ઘટ્યું, બે હજાર ચારની કમ્પેરિઝનમાં બે હજાર નવમાં ઘટ્યું, ત્યારે સરકાર બદલાતી રહી. હવે એવી પેટર્ન જોવા મળી છે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની અંદર કે મતદાન સતત વધ્યું છે ચોપન ટકા અને ત્યારબાદ બે હજાર ઓગણીસમાં પંચાવન ટકા થયું. પરંતુ આ વખતે મોટી વાત એ થઈ કે મતદાન ઘટીને અંદાજિત છ ટકા નીચે આવ્યું છે. તો હવે અહીંયા આગળ કોંગ્રેસની આવવાની શક્યતા ખરી એવા સવાલો જ્યારે ઊભા થયા તો એક્સપર્ટ્સનું પણ એ માનવું હતું કે જ્યારે જ્યારે લો વોટિંગની પરિસ્થિતિ થાય ત્યારે કદાચ બદલાવ જોવા મળી શકે છે. અમરેલીની બાદ વાત કરીએ આણંદની, અહીંયા આગળ એક અલગ પેટર્ન જોવા મળી રહી છે. ઓગણીસો ને નવ્વાણુંમાં એનડીએની સરકાર હતી, આણંદની બેઠક ગઈ હતી ભાજપ પાસે, ત્યારે મતદાન હતું ત્રેપન પોઈન્ટ ત્રેપન ટકા. હવે અહીંયા આગળ જ્યારે જ્યારે મતદાન નીચે ગયું ત્યારે બંને વખત કોંગ્રેસ આવી, એટલે કે બે હજાર ચારમાં બે હજાર નવમાં બે હજાર ચારમાં ઓગણીસો નવ્વાણુંની કમ્પેરિઝનમાં બે ટકા જેટલું મતદાન નીચે ગયું તો કોંગ્રેસની સરકાર આવી, એટલે કે યુપીએ બની, કોંગ્રેસની બેઠક ગઈ. બે હજાર નવની અંદર પણ તેવું જ જોવા મળ્યું કે જ્યારે એકાવન ટકા હતું બે હજાર ચારમાં, તેની કમ્પેરિઝનમાં બે હજાર નવમાં અડતાલીસ પોઈન્ટ એકતાલીસ ટકા થઈ ગયું, તો કોંગ્રેસની સીટ થઈ ગઈ, યુપીએની સરકાર આવી. બે હજાર ચૌદ ને ઓગણીસમાં સતત મતદાન વધ્યું, ચોસઠ પોઈન્ટ ત્રેસઠ ટકા, છાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા. બંને વખત ભાજપની સરકાર એટલે કે એનડીએ ગવર્મેન્ટ આવી ગઈ, ભાજપની પાસે આ સીટ ગઈ. આ વખતે ત્રણ ટકા જેટલું મતદાન ઓછું થયું છે. તો અહીંયા આગળ જે સમીકરણ જોવા મળી રહ્યું છે કે જ્યારે જ્યારે ડાઉન ટ્રેડ છે, જ્યારે જ્યારે ઓછું મતદાન થયું તો કોંગ્રેસ આવી શકે છે. તો શું આ વખતે પણ તેવી પરિસ્થિતિ થશે તેવું આણંદની અંદરની સીટને જોતા લાગી રહ્યું છે કે શું ફરી એક વખત કોંગ્રેસની વાપસી થશે, અમિત ચાવડા જીતીને આવશે, એવા સવાલ ઊભા થતા ડાઉન ટ્રેડ કંઈક અલગ સૂચવી રહ્યો છે. હવે મહત્વની વધુ એક બેઠક બનાસકાંઠા કે જે આખા મતદાન દરમિયાન ચર્ચામાં રહી. બેઠકની અંદર છે ગેનીબેન, સામે રેખાબેન. હવે ઓગણીસો નવ્વાણું શું કહી રહ્યું છે? ચોપન ટકા મતદાન થયું, ભાજપની સરકાર, ભાજપની બેઠક જોવા મળી, એનડીએની સરકાર આવી ગઈ. બે હજાર ચારમાં મતદાન ઘટ્યું તો ત્યાં આગળ કોંગ્રેસ આવ્યું. બે હજાર નવની અંદર એક ટકા જેટલું મતદાન વધ્યું તો કોંગ્રેસ આવ્યું. હવે અહીંયા આગળ અપવર્ડ ટ્રેન્ડ જોવા મળ્યો છે ચારે ચાર વખત, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ કે જ્યાં આગળ અઠ્ઠાવન ટકા અને ચોસઠ ટકા મતદાન થયું હતું ત્યારે ભાજપ બંને વખત આવ્યું છે, અને બે હજાર ચોવીસની અંદર અડસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા જેટલું મતદાન, એટલે કે જે આંકડો હતો તે ખૂબ જ સારો રહ્યો. હવે અહીંયા આગળ ભાજપ આવે છે કે કોંગ્રેસ, તેને લઈને જ્યારે સમીકરણો બદલાઈ રહ્યા છે, કારણ કે કેટલાક એક્સપર્ટ્સ એ પણ માની રહ્યા હતા કે વધુ મતદાન તે માટે પણ થયું, કારણ કે ગેનીબેને આ વખતે એક ઉમેદવાર તરીકેની છાપ બદલી કાઢી અને કોંગ્રેસ તરફી મતદાન થાય તેવા પ્રયત્ન જોવા મળ્યા. પરંતુ અહીંયા આગળ આંકડા જે છે મતદાનના તે કંઈક અલગ કહી રહ્યા છે કે જ્યારે જ્યારે મતદાન વધ્યું છે ત્યારે ભાજપ અત્યારના મોસ્ટ ઓફ the time એ જોવા મળ્યું છે. તો બનાસકાંઠાનું ચિત્રમાં અનેક પરિસ્થિતિ જોવા મળી શકે છે. ગેનીબેન પણ જીતી શકે છે, રેખાબેન પણ જીતી શકે છે, અહીંયા આગળ ભાજપ પણ પોતાનું નામ આગળ લઈ જઈ શકે છે. વાત કરીએ સુરેન્દ્રનગરની કે જે પણ ઘણા વિવાદમાં રહી, કારણ કે ચુવાળિયા કોળી, તળપદા કોળી કોને બેઠક આપવી, પરંતુ મતદાન શું કહી રહ્યું છે અહીંયા આગળ? ઓગણીસો ને નવ્વાણુંમાં ભલે એનડીએની સરકાર હતી, પરંતુ આ બેઠક ઓગણપચાસ પોઈન્ટ ચોત્રીસ ટકા સાથે કોંગ્રેસ પાસે ગઈ હતી. મતદાન ઘટ્યું અંદાજે આઠ ટકા જેટલું બે હજાર ચારની અંદર, તો આવી ગઈ ભાજપ અહીંયા, ભલે સરકાર યુપીએની હતી, પરંતુ ત્યારબાદ ફરી એક વખત બે હજાર નવમાં બે ટકા મતદાન ઘટ્યું તો પણ કોંગ્રેસ આવી ગયું હતું અહીંયા આગળ પિક્ચરમાં, સરકાર યુપીએની હતી. હવે પરિસ્થિતિ એ થઈ ગઈ કે બે વખત ઘટ્યું ત્યારે બદલાવ જોવા મળ્યો, ભાજપ કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ, પરંતુ જ્યારે બાકીની બે વખત સતત મતદાન વધારે થયું, છપ્પન પોઈન્ટ સિત્તેર, સત્તાવન પોઈન્ટ પંચ્યાસી, ત્યારે ભાજપ પોતાની બેઠક સાથે એનડીએની સરકાર બનાવવામાં સફળ રહ્યું. તો અહીંયા આગળ એ ટ્રેન્ડ સમજવો મુશ્કેલ છે, કારણ કે અત્યારે જે મતદાન થયું તે ચોપન પોઈન્ટ સત્યોતેર ટકા જ મતદાન થયું છે, એટલે હવે અહીંયા આગળ ભાજપ આવશે કે કોંગ્રેસ આવશે તે આ ટ્રેન્ડ પરથી કહેવું મુશ્કેલ છે. કાંટાની ટક્કર બંને ઉમેદવારો વચ્ચે ચોક્કસથી સુરેન્દ્રનગરમાં છે. તો વલસાડની વાત કરીએ હવે, વલસાડ બેઠક એવી છે કે જ્યાં આગળ ઓગણીસો નવ્વાણુંથી અપવર્ડ ટ્રેન્ડ જ જોવા મળ્યો છે, પરંતુ ઓગણીસો નવ્વાણુંમાં એકાવન પોઈન્ટ પંચ્યાસી ટકા સાથે આ બેઠક ભાજપ પાસે ગઈ. ત્યારબાદ સતત બે વખત વોટિંગ પર્સન્ટેજ વધ્યા, બાવન ટકા અને છપ્પન ટકા, અને બેઠક આવી બંને વખત કોંગ્રેસ પાસે. હવે પાછું વોટિંગ પર્સન્ટેજ છે તે વધ્યા હતા તોતેર અને પંચોતેર, તો બંને વખત બેઠક આવી ભાજપ પાસે, પરંતુ આ વખતે મતદાન ઘટ્યું છે. છેલ્લા વીસ વર્ષમાં પહેલી વખત એવી પરિસ્થિતિ થઈ છે કે આ બેઠક પર મતદાન પાછલા ગઈ વખતની જે ચૂંટણી થઈ હોય લોકસભાની તેની કરતાં ઓછું જોવા મળ્યું છે. તો અહીંયા આગળ એક સમીકરણ જે હાલમાં માનવામાં આવી રહ્યું છે, એક્સપર્ટ્સ કહી રહ્યા છે કે એક એક વખત ભાજપ, ત્યારબાદ બે વખત કોંગ્રેસ, પછી બે વખત ભાજપ, તો શું અહીંયા આગળ બદલાવ જોવા મળી શકે છે? કારણ કે અહીંયા આગળ ધવલ પટેલ અને અનંત પટેલ વચ્ચે કાંટાની ટક્કર પણ માનવામાં આવી રહી છે. અન્ય એક બેઠક જે છે રાજકોટ, જે વિવાદનું કારણ પણ રહ્યું, જેના કારણે ગુજરાતના ચૂંટણીના ગરમાવો પણ જોવા મળ્યો. ઓગણીસો ને નવ્વાણુંમાં ચાલીસ પોઈન્ટ અડતાલીસ ટકા મતદાન થયું, ભાજપ પાસે બેઠક આવી હતી, એનડીએની સરકાર બની. બત્રીસ પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન રાજકોટમાં બે હજાર ચારમાં થયું, અંદાજિત આઠ ટકા જેટલું ઘટી ગયું. ભાજપ જ અહીંયા જોવા મળ્યું, ભલે ઘટી ગયું તે છતાં યુપીએની સરકાર બની ગઈ હતી. બે હજાર નવમાં એક વખત એવું થયું કે મતદાન અંદાજે બાર ટકા વધી ગયું અને કોંગ્રેસે સરકારની સાથે સાથે બેઠક પણ મેળવી લીધી. પરંતુ ત્યારબાદ સતત મતદાન વધતું રહ્યું, ત્રેસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા, ત્રેસઠ પોઈન્ટ પંદર ટકા અને બંને વખત ભાજપ આવી છે. એટલે કે આ કમિટેડ બેઠક રહી હોય ભાજપ માટેની રાજકોટની તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે બે હજાર ચોવીસમાં મતદાન ચોક્કસથી ઘટ્યું છે, ડાઉનવર્ડ ટ્રેન્ડ આવ્યો છે. એટલે કે ભાજપ પોતાની સરકાર બનાવવાની સાથે સાથે આ બેઠક પણ સિક્યોર કરી લે તેવું અત્યારના જે આંકડાઓ છે તેના પરથી લાગી રહ્યું છે. ભલે ક્ષત્રિયોનું આંદોલન, ક્ષત્રિયોની વાતો રાજકોટ બેઠક ઉપર ઘણી થઈ, પરંતુ રૂપાલા જીતી જશે કેટલા મતથી એ કદાચ ચર્ચાનો વિષય હોઈ શકે, પરંતુ જીત અહીંયા આગળ રાજકોટમાં ભાજપની ક્લિયરલી જોવા મળી રહી છે બે હજાર ચોવીસની અંદર પણ. પાટણ બેઠક મહત્વની રહી, અડતાલીસ પોઈન્ટ બેતાલીસ ટકા મતદાન ઓગણીસો નવ્વાણુંમાં થયું. એનડીએની સરકાર ભલે હતી, પરંતુ આ બેઠક કોંગ્રેસ પાસે ગઈ. ત્યારબાદ બંને વખત મતદાન ઓછું થયું, સુડતાલીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા, ચુમ્માલીસ પોઈન્ટ સડસઠ ટકા બે હજાર ચાર, બે હજાર નવમાં. અહીંયા આગળ બેઠકો બદલાતી રહી, એક વખત કોંગ્રેસ, પછી ભાજપ, પછી કોંગ્રેસ, પરંતુ છેલ્લી બંને વખત બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચહેરા સાથે આગળ વધ્યું ભાજપ, મતદાન વધુ થયું અહીંયા આગળ અઠ્ઠાવન અને એકસઠ ટકા અને ભાજપે પોતાની સરકાર બનાવી સાથે બેઠક પણ મેળવી. પરંતુ આ વખતે મતદાન ઘટ્યું છે. હવે જો બે હજાર ચાર અને ઓગણીસો નવ્વાણુંનો ટ્રેક જોવામાં આવે તો સરકાર બદલાઈ હતી અહીંયા આગળ અને તેની સાથે સાથે બેઠક પણ બદલાઈ હતી. એનડીએનું યુપીએ થયું હતું ને ભાજપનું કોંગ્રેસ થયું હતું. તો શું અહીંયા આગળ પણ એવી પરિસ્થિતિ થઈ શકે છે? ગેપ ખૂબ જ ઓછો છે, ડ્રાસ્ટિકલ ચેન્જ નથી, પરંતુ પાટણમાં પણ એક્સપર્ટ્સની માનીએ, જે લોકોની માનીએ, જે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરી રહ્યા છે, તો અહીંયા પણ કાંટાની ટક્કર માનવામાં આવી રહી છે.